પથારીની નીંદરમાંથી નહીં, પથારીની નીંદર તો હવારે પૂરી થઈ જાય અને શરીરનું આરોગ્ય જળવાઈ રહે. સદગુરુ શેમાંથી જગાડે છે? મનની મોહ નિંદ્રા. અને મનની મોહ નિંદ્રા એવી ભૂંડી છે, આખી જિંદગી વહી જાય તોય મોહ નિંદ્રામાંથી માણસ જાગતો નથી. હવે મોહ નિંદ્રા કેને કેવી એ જોઈએ. દરેક આદમીના મનમાં એમ છે કે મારાથી ડાયો બીજો કોઈ નથી. દરેક આદમીના મનમાં એવું છે અને દરેક બાઈના મનમાં એવું છે કે મારા જેવી બીજી કોઈ બાઈ નથી. ખાતરી કરવી હોય તો આપણી બાઈ પાસે બે બીજી બાઈના બે દી વખાણ કરો, જોઈ લ્યો રમેતા ભાઈ. મોહ ન જોવો હોય, આપણી ઘરવાળી પાસે બે દી બીજી બાઈની વખાણ કરો બીજી બાઈના, તો તો કે જાય ના ભેગો જ રે, હું નથી હારી ને. અને જો આપણી બાઈ, આપણી ઘરવાળી આપણી પાસે બે દી બીજા કોક આદમીના વખાણ કરે તો આપણો કમસો ફાટી જાય. હવ હવના મનમાં હવા હેર, અધ પાહેરોય ઓછું નહીં. હું પિતમાં હવે આખી દુનિયા લેવાણી દાદવા. ऐसी કરી ગુરુદેવ દયા, મેરા મોહ કા બંધન તોડ દિયા. બ્રહ્માનંદ કહે છે, ગુરુ મહારાજ એવી દયા કરી મારે જે હું મોહમાં બંધાણો હતો. ગુરુ ગમકી કૂચી કરી લે તો તૂટે મોહ કા તાળા. હું ગુરુ સમ એ મોહ, હું જ્ઞાની સમ એ મોહ, હું બ્રહ્મચારી સમ એ મોહ, હું સંન્યાસી સમ એ મોહ, હું પ્રધાન સમ એ મોહ, હું ડીએસપી કલેક્ટર એ મોહ. કાંઈક ને કાંઈક મોહમાં માણસ પકડાઈ જાય. નિર્મોહી જીવન સત્સંગ સિવાય બીજે ક્યાંય જોવા ન મળે. મોહ માયા વડી છે મોહ નહીં. બીજી છોકરા માયા નથી, ઘરવાળી માયા નથી, માલ મિલકત માયા નથી. માયા વડી છે મોહની. એના વજરમાં છે ગાળા, હાંગો કે હવ હિમા હલવાણા, કંઈક ચડ્યા અને કંઈક પાળા. ऐसी કરી ગુરુદેવ દયા, મેરા મોહ કા બંધન તોડ દિયા. દોડ રહા દિન રાત સદા સબ જગ કે કાર વિહારન મેં, સપને સમ વિશ્વ દિખાય, મેરા સંચલ ચિત્ત કો મોડ દિયા. ऐसी કરી ગુરુદેવ દયા, મેરા મોહ કા બંધન તોડ દિયા. બ્રહ્માનંદ કહે છે, દિવસનો હું શરીરથી દોડતો હતો, રાતે હુઈ ગયા પછી સપનામાં દોડતો હતો, યા કે આ બીજા રીતે મારી દોડ તો ચાલુ જ હતી. દોડ રહા દિન રાત સદા સબ જગ કે કાર વિહારન મેં, આ સ્વપ્ને સમ વિશ્વ દિખાય. રાતે સપનું આવે એ નાનું છે, અને આપણે જિંદગી જીવી રહ્યા ને એ એક સપનું જ છે. આ થોડુંક મોટું સપનું છે. આ મારી ઘરવાળી, આ મારા મા બાપ, આ મારું ગામ, આ મારા છોકરા. પ્રાણિયા ભજીલે કીર્તાર, આ સપનું છે સંસાર. બાપ દીકરાનો પ્રેમ શરીરનો પ્રેમ ને શરીરનો સંબંધ છે. ભાઈ ભાઈનો પ્રેમ શરીરનો જ પ્રેમ ને શરીરનો જ સંબંધ છે. મા દીકરાનો પ્રેમ શરીરનો પ્રેમ ને શરીરનો જ સંબંધ છે. ઘરવાળી ધણી ધણિયાણીનો પ્રેમ શરીરનો જ પ્રેમ ને શરીરનો સંબંધ છે, આત્માનો નહીં. શરીરના સંબંધની જ્યારે સીમા આવે છે, કાલના સાપામાં હગે બાપે દીકરાને મારી નાખ્યો, શરીર મારી દીધી. હગો બાપ દીકરાનું છાપામાં આપી દે છે કે મારા દીકરાને મારે કોઈ લેવા દેવા નથી, કોઈ વ્યવહાર કરો તો જવાબદારી તમારી છે. પ્રેમની સીમા આવી ગઈ. હમણાં હમણાં હાથ માયુને છોકરે મારી નાખ્યું. શું કરવા માર્યું? દારૂ પીવાના પૈસા ન દીધા. હાથ માયુને મારી નાખ્યું દીકરાવે. શરીરનો પ્રેમ, ભાઈ ભાઈનો પ્રેમ, એક જ ખેતરની હાર હારું હગો ભાઈ હગા ભાઈના કટકા કરી નાખે. ધણી ધણિયાણીનો પ્રેમ, જો ડાળમાં કાળું દેખાઈ જાય છૂટા છેડા થાય, લખણું થાય. અને જો બે ચાર છોકરા થઈ ગયા કઈડે, ડાળમાં કાળું દેખાય પછી શું કરે? લખણું તો થાય નહીં, પછી જીવે પણ ભૂંડે મોઢે. પછી જઈ બાંધે ને તઈ કહે કે જા છોકરા આડા આવે, હમણાં કરી બતાવું. જે અંદર પડ્યું છે એ તરત બારે આવે છે. અને જેને ધર્મનો, જેને આત્માનો પ્રેમ છે એ મરી ગયા પછી એ તૂટતો નથી. મરી ગયા પછી બાપનું નામ નથી વાહે લાગતું, ગુરુનું લાગે છે.
કબીર કહે છે, જનની નૈન્યા મેં જન્મ ધરું, નહીં નીરન્યા મેં નાવ, પૃથ્વી નૈન્યા મેં પાંવ ધરું, નહીં ખંડન્યા મેં જાઉં. જન જ્યાં જણવા વાળી નથી ત્યાં હું જન્મ લઉં છું, એટલે ગુરુ દ્વારા. આપણા બાપના દીકરા સહીએ બૂંદના, ગુરુના દીકરા સહીએ નાદના. મા બાપ આ શરીરને જન્મ આપે છે અને શરીર ક્ષણભંગુર છે. સદગુરુ આ શરીરની અંદર જે બોલે છે એની ઓળખાણ કરાવીને એને જન્મ આપે છે, એનો કોઈ દી નાશ થતો નથી. મા બાપના જન્મેલ છોકરા દારૂ પીએ છે, મા બાપના જન્મેલ છોકરા જુગાર રમે છે, ચોરીયું કરે છે, ગુંડાગીરી કરે છે, દુનિયાને છેતરે છે, પણ જેને ગુરુએ પેદા કર્યા છે એ કોઈ દી દારૂ ન પીએ, કોઈ દી જુગાર ન રમે, ચોરી ન કરે, કોઈને છેતરે નહીં, જેને જેને ગુરુએ પેદા કર્યા. એટલે જણવા વાળી નહીં ન્યા મેં જન્મ ધરું, એટલે ગુરુ દ્વારા. નહીં નીર ન્યા મેં નાવ, એટલે બ્રહ્મ સરોવરમાં જ્યાં મનનો મેલ ઉતરે છે. બેની અમે ગયા તા માન સરોવર જેલવા. જાડેજા આપણા સંતોના દેશમાં મહાન સરોવરા, હંસલા આવે એની પાળ. મહાન સરોવર જેની પાળ નહીં, જે પાણી મારી હેલી રે ઉન સરોવરને પાળ નહીં. નહીં સરોવર કા રૂપ, વિના પાળે એમાં નીર ભરે, એસા હે ખેલ અનૂપ. નહીં નીર ન્યા મેં નાવ. એટલે પણ હવે મારા બાજુમાં ભાઈ બેઠા છે, એની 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 અરજી ધ્યાનમાં લઈ અને હું બોલું.
હે બાપુ, મારે મારે એક પ્રશ્ન પૂછવો છે તમને. તમે કયો રજા આપો તો પૂછો.
હા, બોલો બોલો.
આ આ શરીરમાંથી બે પાંચ શરીર ન બને? આ એક શરીરમાંથી બે પાંચ શરીર ન બને?
અરે કંઈક બની ગયા, બે ચાર ની ક્યાં, બે ચાર ની ક્યાં કરો, કંઈક બની ગયા, કંઈક બની ગયા.
અને ન્યા આપણે એક એક ને મોકલી દે એટલે બધાની ડિમાન્ડ પૂરી થઈ જાય.
હમણાં મારો ભવનાથમાં પ્રોગ્રામ, અને હિંમતભાઈ હતા આની પહેલા પ્રોગ્રામમાં. એક માણસે ઉઠો છાતી ઠોકીને પડકાર ફેંક્યો અને એને વાત કરી અને કોઈ આમાં ફેરફાર કરજો, હું જયદેવનો શિષ્ય છું. તમે કહો કે એક ચાર એક શરીરમાંથી બે પાંચ નો થાય, લાખો થઈ ગયા છે. અને હવે પછીના સમયમાં ખબર પડશે. મને એ વાતનું દખ છે કે માણસને અકલ નથી અને હું ગુરુ થઈને ફૂલાય છે, જ્ઞાની થઈને ફૂલાય છે. એકબીજાને ઢીકું લેવા ઈ હું તારાથી હું મોટો, તારાથી હું મોટો, આ સિવાય બીજું કાંઈ નથી. જેનામાં સત્ય છે એને કોઈ ઢીક લેવાની જરૂર નથી. દાસી જીવણવે વાત વાતમાં કીધું છે, ભીમ ભેટો મારી બ્રહ્મણા મટી, મારી મટી ગઈ તાણા વાણ. હું બધાય ગુરુને વિનંતી કરું છું કે તમારી તાણા વાણ મટી છે, તમે ઉપરિયામણ માંગતા મટ્યા છો, તો જ્યાં લગી આવવું હોય ત્યાં લગી તમે ગુરુ થવા લાયક નથી. અને સાદર ઓઢી સાદર લીધી એટલે દુનિયામાં એક માંગણ વધ્યો. જો ભિખારી થવું હોય તો સાદર લેજો. હવે હવે ભાઈની માંગણીની હું વાત કરી દઉં. એક માજી હતા. માજી જુવાનીમાં બે દીકરા થયા ને રંડાણા રંડાણા બે દીકરા થયા ને પછી તો ઘરમાં ખૂબ સંપત્તિ, પૈસા, સોનું, ચાંદી. બાઈને એમ થયું કે હવે માઈએ હું ને બાપે હું. બે છોકરાને ભણાવ્યા, ગણાવ્યા, હોશિયાર કર્યા. છોકરા ભણી ગણીને તૈયાર થયા. માજી ગઈઢા થઈ ગયા. હારામાં હારી બે છોકરીઓ હારે લગ્ન કર્યા. લગ્ન કર્યા પછી બીમાર પડ્યા. બે છોકરા બે બાયુને કે અમારી માઈએ અમારી વાંહે ભવ ગાળ્યો છે, એનું ઋણ છૂટી. એમને બે ચારેય જણા ખૂબ સેવા કરે. જેમ સેવા કરે, જેમ દવા કરે એમ ડોસી બીમાર પડે, જેમ દવા કરે એમ વધારે બીમાર પડે. થાકી ગયા છોકરા, હવે શું કરવું? કાશીએથી પંડિત બોલાવ્યો કે અમારી માં કોઈ રીતે બચે? જન્મ કુંડળી કાઢી. પંડિત બોલ્યો, તમારી માં કોઈ હિસાબે જીવે છે નહીં, એનું મૃત્યુ નક્કી જ છે. તાતા રામ રમી ગયા, આરા રાખે તો કોઈ ઉપા એક ઉપા છે કે હું કે અમે પ્રાણ પ્રતિષ્ઠામાં પાવરફુલ થઈએ. જો કોઈનો પ્રાણ હોય, આમ તમારી માનો હા મોઢેથી જાય અને જાજરૂની જગ્યાએથી બીજાનો હા ચડાવી દઉં, એ અમે જાણીએ છીએ. તો એક જણો બોલ્યો કે મસ્જિદ પાસે એક સંધિ ફકીર થઈ ગયો છે, હાવ નિરાધાર છે અને એનો હા જાય છે ના આવે, જાય છે ના આવે, બાકી તો ક્યાંય હા જડે એમ નથી. ગયા ન્યા સંધિનો હા ગયો તો એટલે નરહડીની કોતરીમાં લઈ લીધો, માથે મીણનું બૂચ મારી દીધું. આવ્યા અહીંયા ડોહીનો હા ગયો, વાંહેથી હા ચડાવ્યો, ડોહી બેઠી થઈ. યા અલ્લાહ બિસ્મિલ્લાહ રસૂલુલ્લાહ પરવરદિગાર, એ મારી આ હું બોલો છો? મારી તમારી જીભ મોઢું ભાઈ. અરે ચાલા કાફર, આમ અલ્લાહ જો નામ ગીને તે યા અલ્લાહ બિસ્મિલ્લાહ રસૂલ. અરે મારી ઓમ નમો શિવાય ગયો, જય શ્રી કૃષ્ણ ગયો, એ આ નાયતમાં અમારું હોબળામાંથી કપાય. અરે ચાલા કાફર, યા અલ્લાહ બિસ્મિલ્લાહ રસૂલ. હવે કે કાંઈ ઉપાય? હવે કાંઈ ઉપાય ન મળે, ખોળ્યું જ તમારી માનું છે. બાકી માલિક હા, એમ આખી દુનિયામાં ખોળિયા જ આપણા માલિકો કોકનો નાખેલ હા છે. કોઈમાં રામનો હા નાખ્યો છે, કોઈમાં કૃષ્ણનો હા નાખ્યો છે, કોઈમાં રામાપીરનો હા નાખ્યો છે, કોઈમાં સ્વામિનારાયણનો હા નાખ્યો. જ્યાં લગી આ હા નહીં નીકળે ત્યાં લગી કોઈ દી નિજ રૂપની ઓળખાણ. સદગુરુ આ બધું નાખેલું કાઢે છે. નિત નિત હુતાને જગાડે સદગુરુ મારો, નિત નિત હુતાને જગાડે, ઉપરથી નાખેલ આવરણને કાઢે, લગ્ની જીવનમાં લગાડે. હું કોણ છું? અને જ્યારે પોતાના હા ઉપર જે જીવે એ એમ કહી દે, હમ હે જોગી અલખ અનાદિ, પાર બ્રહ્મ સે પારા, નામ રૂપ ગુણ નહીં અમારે કભી નહીં. એ પોતાના હા જે જીવશે એ એવું બોલશે, કેવું? તીન ગુણ કે હમ હે ત્યાગી, પાપ પુણ્યથી હે ન્યારા, જાપ જાપ કા ગુરુ ગુરુ કા. હું ગુરુ નોય ગુરુ છું, હું ગુરુ નોય ગુરુ છું, કારણ કે ગુરુને મેં કર્યો પેદા.
અરે
નકર ગુરુ ગુરુ હતો ક્યાં?
ભાઈ ભાઈ
મફતના ગુરુ ફૂલા, ગુરુ મફતના ફૂલાય છે.
શિષ્ય નો હોય તો ગુરુ કોનો?
આ મુદ્દા ઉપર આવે તો ફૂલાવાનું નીકળી જાય. મફતના ગુરુ મેં કર્યો તો ગુરુ થયો, નકર ગુરુ હતો ક્યાં? એટલે જે પોતાના હાહે જીવશે એટલું જ કે અમ અહમ બ્રહ્માસ્મિ, હું બ્રહ્મ છું. ભગવાન બુદ્ધ કહે છે અપ્પો દીપો ભવ, બધું નાખેલું કાઢી નાખ ને તારી અંદર પડેલી શક્તિને તું જગાડ. જ્યાં લગી આપણામાં બીજાની નાખેલી શક્તિ બોલે છે ત્યાં લગી આપણા નિજ રૂપની ઓળખાણ થઈ નથી. નિત નિત હુતાને જગાડે સદગુરુ મારો, નિત નિત હુતાને જગાડે, ઉપરથી નાખેલ આવરણને કાઢે, લગ્ની જીવનમાં લગાડે. સદગુરુ મારો નિત નિત હુતાને જગાડે. માનવી હુતા છે મોહ નીંદરમાં, ઘટમાં નીંદરમાં ઘોરાડે.
સત્સંગ કરીને સત સમજાવે અને ઊંઘમાંથી હવને ઉઠાડે, નિત નિત હુતાને જગાડે. સદગુરુ મારો નિત નિત હુતાને જગાડે. મહાત્મા થયા પણ નમળે માનવતા, મહાત્મા થયા પણ નમળે માનવતા. અરે એ બીજાના જીવન બગાડે, એનું બગડ્યું એ તો ઘોળ્યું, પણ જેટલા એના સાનિધ્યમાં જાય એ બધા એના જીવન બગાડે. મહાત્મા થયા પણ નમળે માનવતા, એ બીજાના જીવનને બગાડે. ઊંચ અને નીચના ઉપદેશ આપે, ઊંચ અને નીચના ઉપદેશ આપે અને એવા ભેદવાદી ગુરુને ભગાડે. નિત નિત હુતાને જગાડે. સદગુરુ મારો નિત નિત હુતાને જગાડે. સદગુરુનું શું કામ? નાત અને જાતના ઝેર ઉતારે, ભીતરમાંથી ભૂતકાળને ભગાડે. નાત જાતના ઝેર ઉતારે, ભૂતકાળ ભીતરનો ભગાડે, ઊંચ અને નીચના ભેદ મટાડે અને જીવનમાં માનવતા જગાડે. નિત નિત હુતાને જગાડે. સદગુરુ મારો નિત નિત હુતાને જગાડે. કુરૂઢી કુરિવાજને કાઢે અને કાયામાંથી અવગુણને, ભીતરમાંથી અવગુણ ભગાડે. કુરૂઢી કુરિવાજને કાઢે, ભીતરના અવગુણને ભગાડે. સત્તા અને ડિગ્રીનો અહમ છોડાવે. હું સાહેબ છું, હું કલેક્ટર છું, મામલતદાર છું, હું પ્રધાન છું. સત્તા અને ડિગ્રીનો અહમ છોડાવે અને જીવન આનંદમાં, જીવન માનવતામાં જીવાડે. નિત નિત હુતાને જગાડે. સદગુરુ મારો નિત નિત હુતામાં હુતાને જગાડે. ભુવા ભુવા ભૂપણને ભૂત પલિતના, ભુવા ભૂપણ ભૂત પલિતના ભીતરના ભ્રમને ભગાડે. ગ્રહ પનોતી મુહૂર્ત ઘડિયા, મનમાંથી એની બીકને મટાડે. નિત નિત હુતાને જગાડે. સદગુરુ મારો નિત નિત હુતાને જગાડે. પછી દારૂ જુગાર ચોરી જારી છોડાવે, જેનાથી આપણું પતન, આપણી ઘરવાળી, આપણા છોકરા, આપણું કુટુંબ, એ બધાયનું પતન થાય એવું ઘરમાં દાઠું ન રહેવા દે. દારૂ જુગાર ચોરી જારી છોડાવે, વર્તમાનમાં જીવન વળગાડે, બંધનમાંથી જીવન મુક્ત બનાવે અને જયદેવ જીવનમાં હવને જગાડે. નિત નિત હુતાને જગાડે. સદગુરુ મારો નિત નિત હુતાને. હવે આપણે જો આપણે આપણું ઘરે જગાડ્યું છે, પોતાને વિચાર કરવાનો, ઘર તો ન્યાર્યું, હું જાગ્યો છું. જો પોતે એને ગુણ ગુરુ જેના શીપા છેલા, એને દિવસે ન હોય પગ દંડા, નહીં ગમ સૂજે અને અગમ વખાણે ને આપ વખાણે અંધા. આપે આપે ગલાલ નાખે અને આપે આપે મોટા મોટા થાય. જેને હોય સદગુરુનો પ્રતાપ એ કોઈ દી વખાણે નહીં પોતાનું આપ. હાકર કોઈને હમ દેવા જાય કે મને મીઠી કહેજો? હાકર કોઈને કહેવા ગઈ કે તમને ભગવાન પૂગે જો મને મીઠી ન કયો તો કે કોઈને? જેને હોય સદગુરુનો પ્રતાપ એ કોઈ દી વખાણે નહીં પોતાનું આપ, અને જે વખાણે પોતાનું આપ એનો કાળો ગધેડો બાપ. સદગુરુ મહારાજ.